અભ્યાસ કરતા યુવાનો સામેલ થયા છે પોલીસ કંટ્રોલ રૂમ ને ગત રાત્રે મળેલી આધારે ના વિસ્તારના મંગલમ પેલેસ ખાતે દરોડા પાડવામાં આવ્યા હતા માળે આવેલા ફ્લેટ નંબર એ અગિયારસો નો દરવાજો બંધ હાલતમાં હતો પોલીસે દરવાજો ખખડાવતા અંદરથી એક વ્યક્તિએ દરવાજો ખોલ્યો હતો ફ્લેટમાં પ્રવેશતા કુલ સત્તર લોકો હાજર મળી આવ્યા હતા પોલીસે ઘટના સ્થળેથી મેલેન્ટાઇન બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની સાતસો પચાસ ની એક અડધી ભરેલી બોટલ જેમાં આશરે એકસો એંસી એમએલ કેફી પ્રવાહી હતું જેની કિંમત રૂપિયા સોળસો આંકવામાં આવી હતી જે કબ્જે કરી હતી આ ઉપરાંત બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની બે ખાલી કાચની બોટલ છ ખાલી પ્લાસ્ટિકના ગ્લાસ અને ચાકડાની વસ્તુઓ જેવી કે બિંગો ચેપ્સ તીખી સેવ અને ગાંઠિયાના ત્રણ ડબ્બાઓ પણ કબજે કરાયા હતા આ તમામ બધા માલની કુલ કિંમત પાંચ લાખ અઢાર થી વધુ ગણવામાં આવી રહી છે જેમાં દારૂની કિંમત ઉપરાંત દારૂની ખાલી બોટલોની કિંમત ગણવામાં આવી છે પકડાયેલા તમામ ઇસમોની તબીબી ચકાસણી માટે કાર્યવાહી કરવામાં આવી હતી બ્રેથ મશીન દ્વારા કરવામાં આવેલા ટેસ્ટમાં પાંચ ઇસમોનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો જ્યારે અન્ય લોકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો જો કે તમામ ઇસમો સામે દારૂ પીવા અને ગેરકાયદેસર દારૂ રાખવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તમામ આરોપીઓને મેડિકલ ચકાસણી માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા ઝડપાયેલા સત્તર લોકોમાંથી મોટાભાગના વ્યક્તિઓ યુવાન છે અને તેમનો મુખ્ય વ્યવસાય વેપાર અથવા નોકરી છે આ દારૂની મહેફિલ માં શહેરના પ્રતિષ્ઠિત વિસ્તારો જેવા કે વેસુ અલથાણ પાલનપુર પાટિયા સિટી લાઇટ અડાચન રુસ્તમપુરા વરાઠા ગોરદુર રોડ અને નાનપુરાના રહેવાસીઓ પકડાયા છે

વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવ્યશ મેંદેપરાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમવડની સામે આવેલ મંગલમ પેલેસના અગિયારમાં માળે દારૂની પાર્ટી ચાલી રહી છે જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે ત્યાં મંગલમ પેલેસના અગિયારમાં માળે મકાન નંબર અગિયારસો એકમાં રેડ કરતા કુલ સત્તર ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા ફ્લેટ નંબર અગિયારસો એકમાં રહેતા રાહુલ નિર્મળ કુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ એ વેસુ પોલીસ સ્ટેશન ચલાવી રહ્યા છે